સતગુરુ મહારાજની જય.
સદગુરુ મહારાજની
આજે આપણે રઘુભાઈ રામગઢ એમની ચેનલમાં રઘુભાઈનો આપણે ઇન્ટરવ્યુ લેવાનું છે.
હા,
હવે એમને જે અનુભવ થયો એ કે બરોબર 20-22 વર્ષ ઉપદેશ લીધો, ગુરુ ઉપદેશ, તો એમને એમ કે ઉપદેશ લીધા પછી કેવું જ્ઞાન થયું આપણે થોડુંક એમને પૂછી લઈએ. એટલે રઘુભાઈ, તમે આ ઉપદેશ લીધો એના ટાઈમ એમ થઈ ગયો, એટલે તમને જ્ઞાનમાં શું કાંઈ અદ્વૈત જ્ઞાન થયું? અદ્વૈત એટલે એક જ છે. ગુરુ શિષ્યનું અંતર ભાંગ્યું કે નથી ભાંગ્યું? આ કીધું છે કે અંતર ભાંગ્યા વિના તો ઉભરો આવે નહીં, તો એમ કે એ અંતર ભાંગ્યું કે નથી ભાંગ્યું, હજી ગુરુ શિષ્ય બે રહ્યા છો એમ.
આમાં પોસા મહારાજ મારો અનુભવ રહ્યો ને એ તો આમ અંદર છે પણ બહાર બોલાતું નહીં.
બરોબર, અંદરનો અનુભવ.
બોલવામાં બધું કઠણ પડે આપણને, બોલી ન શકે, અંદર અનુભવ થાય.
હા હા, બોલી ન ગઈ તો બરોબર. હા, એ તો અનુભવ થાય, અંદરનો જ અનુભવની વાત છે ને, પણ બહાર બોલાય નહીં એ બરોબર છે.
હા, પણ બહાર બોલાતું નહીં.
પછી આપણે એમાં શરણામૃત લેવાનું આવે છે કે ગુરુના અંગૂઠો ધોઈને પાણી પીવું 3 વખત, એટલે એમાં તમને શું અનુભવ, એમાં કાંઈ થયો કે એમાં ન થયો એમ? કોઈ એમ કે આપણે શરણામૃત લીધું એટલે કોઈ ક્યાં કોઈ આપણને જ્ઞાન થતું હોય, કોઈ એવો પ્રકાશ થતો હોય કે એમાં તો જો કોઈ રોગય થાય ને ઉબકાય થાય, આ તો ભાઈ બધું જેવી તાસીર હોય ને એવો અનુભવ થાય. એટલે એમ કે તમે આ શરણામૃત લ્યો એટલે તમને એમાં શું કાંઈ અનુભવ થયો એવો?
હવે આ એક ગુરુ પૂજન,
હા, ગુરુ પૂજન.
આપણે ગુરુ પૂજન કરવાનું હોય એમાં શરણામતનું તો ઠીક છે, એ કાંઈ હોય નહીં એવું, પણ ગુરુ પૂજન એ બરાબર છે.
હા, બરોબર. હા, પણ ગુરુ તો ક્યાં છે, વ્યાપક છે, ગુરુ કોઈ વ્યક્તિ નથી.
હા, શરણામત તો પછી
તો પછી ગુરુનું પૂજન તો આપણે સંતોએ ગાયું જ છે, પ્રેમ ધરી ગુરુ પૂજન કરીએ, પ્રગટે આનંદની ધારા.
હા ગુરુ પૂજન કરીએ ધારા ધારા
આ પ્રેમ આપણામાં આવે ને તો જ આનંદ થાય, ત્યાં સુધી આનંદ થાય નહીં.
હા, ન થાય નહીં,
અને સસરાસરમાં ક્યાં વાસ ગુરુનો, કોઈ જગ્યા બાકી નથી ગુરુ વિના, બરોબર?
વાસ્તવ નહીં
એટલે એ વ્યાપક છે, એ કોઈ વ્યક્તિ જ નથી.
વ્યાપક.
એટલે ગુરુનું પૂજન એ રીતે થાય છે. પણ અત્યારે આપણે ગુરુ પૂજનમાં ઘાટનું પૂજન કરાવે, તો ઘાટ છે ને એ તો ગમે તેથી નાશ પામવાનો, જે બનેલી વસ્તુ તો મટી જ જવાની છે.
હા હા,
એટલે અત્યારે આપણે આ રીત ફેરવી છે, એમાં તમારો અનુભવ શું કે છે? એમ કે બરાબર છે કે બરાબર નહીં, ઘાટ પૂજા હોય કે ન હોય એમ?
એમાં મહારાજ એવું કહેવાનું છે કે ઘાટ પૂંજા રહીને એ આપણે દેહ ભાવ છે.
હા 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 હા, દેહ ભાવ તો પછી રામાપીરે વાણીમાં કીધું છે કે આત્માને ઓળખીને દેહ ભાવ મટાડો.
હમ હમ હા.
તો આપણે આત્મ જ્ઞાન લીધું, બરોબર?
હમ
આત્માને ઓળખ્યો છે, આત્મ જ્ઞાન લીધું, તો પછી દેહ ભાવ મટી ગયા કે કોઈ ઘાટ રહેતો નથી.
હમ
તો પછી તો ગુરુ એ વાત સમજાવે છે. અદ્વૈત જ્ઞાન એટલે અઘાટની વાત તો ગુરુ સમજાવે છે, વ્યાપકની વાત તો ગુરુ સમજાવે. વળે પાછા જો એના એ ઘાટની પૂજા કરાવતા હોય તો તો પ્રથમ એમના કોઈ અનુભવ નથી એવું આપણને લાગે કે ન લાગે?
ગુરુ શિષ્યનો નાતો જ એવો છે, પ્રેમનો છે.
હા, પણ પ્રેમનો નાતો અહીંયા બે એક થઈ જાય, બરોબર?
એક થઈ જાય.
આપણે જો નદીના પાણી દરિયાને મળવું હતું એટલે પૂર પાટ આવતા, સમજ્યા?
હમ હા.
પછી દરિયો મળી ગયો એટલે શાંત થઈ ગયા.
શાંત થઈ ગયા.
પછી દરિયાને કોઈ એવો પગ છે નથી પૂજા કરી લે, બરોબર?
છે. હમ
એ તો એના પિયુના મળવા જાત્યું અને મળી ગયા, પછી સ્થિર થઈ ગયું, બરોબર?
મળવા.
એ આનંદમાં લેજું પીસી લે છે, એ પછી લેજું લેવા માંડે, સમજ્યા?
હમ એટલે
એનું એ પાણી હવે એમાં પાણી એ જડે નહીં. અને અત્યારે તો આપણે ગુરુ મહારાજ કહે છે કે મારે આટલા શિષ્ય છે, આ ફલાણો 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 આટલા જ મારે શિષ્ય છે.
હા, ઘણા એના હોય.
તો હજી તો એમ કે એને ઇનામ સમાવેશ તો નથી કર્યો એવું થાય ને એમ. એમ કે પોતાનો સમાવેશ નથી કર્યો, હજી એને જુદા જ રાખ્યા. નકર જો આપણું જ્ઞાન કેવો છે કે જે શીશ હોય ને એ બધા શિષ્ય.
શિષ્ય.
તો પછી અત્યારે જે આ દેહ ગુરુ થઈને બેઠા છે એને શીશ તો સોંપ્યા જ હોય,
હા.
એને શીશ સોંપ્યા તો એ શિષ્ય જ કહેવાય. આપણે જ્યાં બોલાવી છીએ સદગુરુ મહારાજને, બધા સદગુરુ મહારાજને જ્યાં બોલાવે અહીંયા શરૂઆત કરે છે. તો પછી સત્ય એ ગુરુ છે. જગત ગુરુ એક જ હોય, એને એક ન હોય. આખા જગતનો ગુરુ એક સત્ય છે. આપણે સત્યના દાદારે સીવી, બરોબર? સત્ય ન હોય તો આપણે ન હોય. આવી આપણને ઓળખાણ કરાવી, આવો અવિનાશ પદ આપણને ઓળખાયું. છતાંય આ પૂજા પાઠ એ તો એક ક્રિયાકાંડ થયો, એ જાતું નથી. અને એના પુરાવા પાછા ગંગામાં આપ્યા, ગંગા સત્ય કે અંતકરણમાં પૂજાવાની આશા કરે એને હરિનો સંગ ન થાય.
હા, નો થાય.
તો એટલે એમાં મને તો એ રીતે હું તો જો મારા વીડિયા મારા અનુભવ પ્રમાણે જ મૂકું છું.
હા
કોઈને સારું લાગતું હોય ન લાગતું હોય, પણ આ મારો અનુભવ છે, એમનો જે અનુભવ હોય એટલે એમ આપણને જો આમ એક તો નોંધ કર્યા ને અદ્વૈત જ્ઞાન શું છે આમાં કે સદગુરુ મહારાજે સહી કર્યા, ખરા કરી દીધા, બરોબર કરી દીધા.
હા, ખરા.
સદગુરુ મહારાજે સહી કર્યા કઈ કે પ્રેમ જોત પ્રકાશી.
ઝીણપણામાં ઝાલર વાગે. હવે ઝીણપણું તો કોઈને રહેવું નહીં, ઝાલર કે એમાં વાગે ઝીણપણામાં, તો એમાં જ કોઈને રહેવું નથી. અને એક વાત એ વાણી એવી આવે છે કે સદગુરુ મહારાજે સહી કર્યા પ્રેમજોત પ્રકાશી. પછી ઝીણપણામાં ઝાલર વાગી કટે કાળની ફાંસી. હજી આપણે લફરા દાવા ઘણા વળી ગયા છે. જો આપણે પૂજા ઘાટને પૂજા કરતા તે હાલો ને, એ તો ગુરુ જ્ઞાન નથી તે કરતા. પછી ગુરુ જ્ઞાન લીધા પછી ઘાટની પૂજા કરવાની આવતી હોય તો એનો મતલબ શું એમ હું કહું.
હવે મારો અનુભવ હું કહું.
હા.
ગુરુ શિષ્ય રહ્યા ને એ બાપ દીકરાનો નાતો કયો, બાપ દીકરાનો.
હા.
હવે એ કદાચ દીકરો રહ્યો એ બાપ બની શકે, પણ બાપ તો એ બાપ જ રહે.
બાપ એ બાપ જ હા હા, એના દીકરાનો બાપ એ બાપ જ.
એના દીકરાનો. હા, બાપ બની શકે.
હા.
પણ એ ગુરુ એ બાપ તો એ બાપ જ રહે.
તો બધાનો બાપ સદગુરુ સાહેબ છે. નથી કહેતા સાહેબ સાહેબ સબ કહે,
એની આગળ તો દીકરો નાનો જ રહે.
નાનો જ રહે ને. તો હું એમ કહું છું તો આ કઈ રીતે ગુરુ બની ગયા? આ બધાનો બાપ એક જ છે. હાલો, બરોબર ને?
હા, એક જ.
પરમ કૃપાળુ પરમાત્મા જે અવિનાશી છે, જેનો આપણે આધાર લીધો છે, જેને આપણે સત્ય કહેવી છીએ, એ બધાનો બાપ એક જ છે. તો પછી એને જાણવાનો છે કે એવું થવાનું છે એમ? તો આ બધા થાવા માંડી ગયા છે એમ હું કહું છું કે મારું વાત તો એ જ છે, મારે કોઈ બીજો વિરોધ નથી કે બાપ તો બાપ જ છે ને.
એ બાપ જ, ગુરુ એ ગુરુ રે,
ગુરુ એ ગુરુ છે ને એમ હું કહું.
એના શિષ્ય
અને આ જેને શેષ હોંપ્યા,
ગુરુ આગળ તો એ શિષ્ય જ ગણાય.
શેષ બધા હોંપ્યા છે, એ તો બધા શિષ્ય જ છે. એને હોંપ્યું હોય, ગુરુ નો ગુરુ નો હોય.
હા, પણ એમના ગુરુના તો એ શિષ્ય જ થાય. અહીંયા ગુરુ નો થઈ શકે, અહીંયા તો શિષ્ય જ રહે એમના ગુરુ આગળ.
અહીંયા શિષ્ય, તો આપણે એક વાણીમાં કીધું છે કે શેલકાએ ગુરુજીનો સંગ કર્યો, શેલકો ગુરુ બની જાય.
અહીંયા શિષ્ય. એ તો ગુરુ બનાવી
નદીના પાણીએ સંગ કર્યો, આ ગુરુ જ બનાવી જ દે છે ને, કેમ નથી બનાવી?
હા, બનાવી દીધા ને.
તો હું એમ કહું છું કે આપણે જે બોધ લીધો ને એ બોધ આપણે સદગુરુ શબ્દના અધિકારી છીએ, જયારે બોધ લઈ લીધો ત્યારના. પણ આ એક અહીંયા કળા વાપરી કે તમને જયારે સાદર દે ને ગુરુ મહારાજ, સાદર એટલે એક સાવી, તઈ તમે બીજાને બોધ કરી શકો.
હા, કરી શકે.
એટલે એ એક સાલ વાપરી. પછી તેમાં આ દેહ ગુરુને બહુ રીઝવવા જો સાદર હાટો, નક ભાઈ વેસાતી લેવા જવું જો, બરોબર ને? અત્યારે 5000ની સાદર મળે જ છે ગમે આમ જાઓ તમે, એવા છે અમુક વેસર સાથે સાદર લેવે 5000 લાવો. અને એવા ઇતિહાસને લીધેલા એ કીધું છે કે અમે આ 5000 દીધા ને સાદર લાવી આવી. અને એ વ્યક્તિ ક્યારેય આપણે આવા સત્સંગનો ઓલો હોય ને, એનો પ્રોગ્રામ હોય તો આવે, એના પક્ષના હોય તો આવે, બાકી સામૂહિક જયારે હોય તો એ વ્યક્તિ દેખાતા નથી.
નો દેખાય.
એટલે અને અમદાવાદના તો વાંચીએ છે. એટલે અમદાવાદમાં તો કળાઈઓ થાય. જબ કુત્તા પર સસા આયા તબ બાદશાહ કો શહર બસાયા.
હા.
જ્યારે હાલું કૂતરા માથે જ્યારે વાહે થયું, તરાપ મારી, તઈ બાદશાહને એમ થયું, અહમદ શાહ બાદશાહને, કે આયના જો હાલા એટલા હોશિયાર હોય, એટલા સાહસિક હોય, તો અહીંના માણસો કેટલા બહાદુર હશે.
હોશિયાર હોય,
તઈ એને આ અમદાવાદ વસાયું છે.
અરે.
એટલે આ અમદાવાદનો જ વ્યક્તિ છે, આપણે નામ નથી કોઈનું દેવું, પણ 5000માં સાધુ આપે જ છે.
હા.
લ્યો.
ઈ અત્યારે તો
આનો એ તો એમ કે આ તો જ્ઞાન છે, તો પછી આને આવું સૂચી નાખવાનું હોય? આવું અદ્વૈત જ્ઞાન જે આપણા જલમ મરણ ટાળી દેતું હોય એવું જો જ્ઞાન આદિ અનાદિનું આપણને મળ્યું હોય તો પેને આમ વેડફી નાખવાનું છે? એટલે હું કહું છું કે ભાઈ, આ જે તમને અનુભવ થયો એ બરાબર થયો છે. તમે કહો છો કે બાપ એ બાપ જ હોય, દીકરો એ દીકરો હોય, પણ દીકરો બાપ તો થાય કે ન થાય?
થાય, થાય એના દીકરાનો થાય, પણ બાપનો બાપ કોઈ દી નો થાય.
એના દીકરાનો બાપ થાય કે ન થાય? બાપનો બાપ તો કોણ થાય? બાપનો બાપ તો આ બાપના બાપ થઈને બેઠા છે ને. વાત હું કરું કે આ બાપના બાપ થઈને બેઠા.
દીકરો દીકરો થાય,
દીકરો તો બાપ થવાનો જ છે, બરોબર. આ તો બાપના બાપ થઈને બેઠા.
બાપના બાપ નો કોઈ નો થાય.
એટલે એમ ગુરુ નો ગુરુ કોઈ હોય નહીં.
હોય નહીં.
એ તો પરમ ગુરુ પરમાત્મા એક જ છે. એક ગુરુનો અર્થ એવો થાય છે કે ગુ કહેતા અંધકાર ને રૂ કહેતા પ્રકાશ.
અરે.
આ શિષ્યનો અંધકાર કાઢી નાખ્યો એટલે ઈ પ્રકાશ જ કહેવાય.
હા.
બરોબર ને?
એ પ્રકાશ.
એ પ્રકાશ જ કહેવાય. આ દીવાથી બીજો દીવાની જોત ચાલુ કરી દીધી, પછી બે હરખા જ કહેવાય.
બે હરખા.
બે હરખા જ કહેવાય. અને એમાં પાછું પેલા દીવાનું કઈ ઘટતું કે ઓલામાં કઈ વિધિ નહીં તો બે હરખા થઈ જાય.
ઘટે નહીં. વધી
તો આવા નાના મોટાના ભેદ શું લેવા રાખવા જોવે? સર્વ સમાન છે. તો હવે આવા ભેદ રાખી રાખીને મળે તો આપણે કંઈક થઈ જવું છે ને કંઈક બતાવી દેવું એ વાત છે ને.
દીવાનું કયો મહારાજ, પણ એમાં વાંટ નાના મોટી હોય તો પછી એક દીવો મોટો થાય, એક નાનો થાય.
એ જ મોટી કીધ વાળા ને બનાવવા વાળો દીના જેવી જ વાત બનાવે ને.
તો
કે છે કે કર્યો પોતાની તોલે ગુરુ મારા ઘેરે આયા, તો હવે જો પોતાના તોલે કરી દીધો હોય તો એમાં નાનું મોટું ક્યાં? અણુ મેરું હરખા કર્યા તો તમને આ જ્ઞાનમાં કઈ આમ નક્કી નહીં થયું. આપણે આમાં અણુ મેરું હરખા કર્યા. જ્ઞાને જ બધા હરખા જ છે. એટલે આવા નાના મોટાનો ભેદ ન રખાય. બધા એક વેલાના તુમડા છે અને વેલાના વસુટ્યા ભવે ભેગા ન થાવી. આ આપણને લાભ મળ્યો, ભેગા આનંદ કરી લ્યો ને અહીંયા.
સદગુરુ
મહારાજની જય.